નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઘઉંમાં આવતી ગાભમારાની ઈયળ. તો આ ઈયળનો પ્રશ્ન 3-4 વર્ષથી મેજર છે, તો એના કંટ્રોલ માટે શું કરવું? તો એના માટે આપણી પાસે એક બેસ્ટ પ્રોડક્ટ છે ગુજરાત ક્રોપ કેરનું ક્રોપટેરા, જેનું ટેકનિકલ છે ક્લોરન્ટ્રાનિલિપ્રોલ 0.4% ગ્રેન્યુલ ફોર્મ. કે આ ખાતરને તમારે ગમે એ પાયા ખાતર એનપી ડીએપી જ્યારે ઘઉંમાં પાયા ખાતર તરીકે વાવતા હોય ત્યારે આ એક એકરે 4 કિલોની થેલી આવે છે, બેગ, જો ઘણી બધી કંપનીમાં આવે છે, પણ અમે તો આના રિઝલ્ટ લીધા ડુંગળીમાં, લસણમાં છે, ઘઉંમાં. તો ઘઉંમાં એકરે 4 કિલો એટલે કે 2.5 વીઘે 4 કિલો આ પ્રોડક્ટ તમારે નાખવાની છે, જેના કારણે જે અંદર કોસેટા છે, ઈયળ છે અને છોડવામાં જ્યાં ઉતરી જાય છે એટલે ઈયળનો પ્રશ્ન હાવ નહીવત થઈ જાય છે, એટલે લાંબા સમયનું રિઝલ્ટ મળે છે. બહુ સારામાં સારી પ્રોડક્ટ છે. તો અમે આ અમારા એગ્રોથી ભલામણ કરી કે તમે આ ટેકનિકલ ઘઉંમાં વાપરો, જેથી ઈયળમાં બેસ્ટ રિઝલ્ટ મળે. આભાર.